નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરીશું. તે પહેલાં આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી જશે. તો આપણે ઊંઝા માર્કેટના બજાર ભાવની વાત કરીએ. તારીખ છ ચાર બે હજાર ચોવીસ, વાર શનિવાર. આગળ વાત કરીએ બજાર ભાવની.
ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ, પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયો તમને અમારા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી જોવા મળી રહેશે. તો આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો તારીખ છ ચાર બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ ત્રણ હજાર પાંચસો પચાસથી છ હજાર પાંચસો એક રૂપિયો, રાયડો નવસો પાંચથી એક હજાર પાંચ રૂપિયા, સુવાના બજાર ભાવ એક હજાર તેરથી તેરસો પાંચ રૂપિયા. ઈસબગુલની વાત કરીએ તો બાવીસો એકાવનથી ત્રણ હજાર એકાણું રૂપિયા, ધાણા પંદરસો સિત્તેરથી પંદરસો સિત્તેર રૂપિયા, અજમાના બજાર ભાવ એકવીસો અગિયારથી પાંત્રીસો રૂપિયા, ત્યારબાદ વરિયાળી નવસોથી સાત હજાર બસો પચાસ રૂપિયા. ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરી. ત્યારબાદ રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે.